નમસ્કાર મિત્રો, All Help guruji ચેનલમાં તમામ સબસ્ક્રાઈબર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિદ્યાંજલિ કાર્યક્રમ પોર્ટલ પર એન્ટ્રી કઈ રીતે કરવાની છે એના વિશે જાણીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે આવા ટેકનિકલ વિડીયો આપના હેલ્પ માટે લાવતા રહીશું. આવો જોઈએ વિડીયો. સૌપ્રથમ તો વિદ્યાંજલિ ડોટ એજ્યુકેશન નામની જે વેબસાઇટ છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ અહીંયા લોગિન ઉપર તમે જોઈ શકો છો, ત્યાં ક્લિક કર્યા પછી સ્કૂલ ઉપર ક્લિક કરવાનું છે. બાજુમાં લોગિન આપેલું છે, તેના ઉપર ક્લિક કરશો એટલે ત્રણ ઓપ્શન ખુલશે, એમાં સ્કૂલ ઉપર ક્લિક કરવાનું છે. હવે લોગિન કઈ રીતે કરવાનું છે તો પાસવર્ડ જો તમે આપણે પહેલાં બનાવેલું છે તો એના સ્કૂલ આઈડી અને પાસવર્ડ ઉપરથી તમે લોગિન કરી શકશો. પાસવર્ડ યાદ ના હોય તો ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરજો એટલે તમે જે છે એ નવો પાસવર્ડ જે છે એ તમે બનાવી શકશો. ઓટીપી સાથે પણ તમે લોગિન કરી શકો છો ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરશો તો. પ્રોજેક્ટ રિક્વાયરમેન્ટ જે આપણે અગત્યની બાબત છે કે પ્રોજેક્ટ રિક્વાયરમેન્ટ આપણે લિસ્ટ જે છે એ કેવી રીતે એડ કરવાનું છે. તો તમારું જે એકાઉન્ટ ઓપન થઈ જાય ત્યાર પછી અહીંયા ડાબી બાજુ તમે જોઈ શકો છો જુદા જુદા મેનુ આપેલા છે. એમાં ત્રીજ ચોથા નંબરનું ઓપ્શન છે પ્રોજેક્ટ રિક્વાયરમેન્ટ, એના ઉપર ક્લિક કરી અને અહીંયા પ્લસ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. જો તમે એના ઉપર પ્લસ બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે મેન્ટેનન્સ અને રિપેર નામની થીમ પસંદ કરવાની છે. મેન્ટેનન્સ એન્ડ રિપેર નામની થીમ પસંદ કર્યા બાદ અહીંયા તમારે જે છે એ કેટલી એસેસરીઝ તમારે રિક્વાયર્ડ છે એ તમારે અહીંયા સંખ્યા આપવાની છે. જેમ કે અહીંયા badminton kits, basketball kits, carrom board, chess board, cricket kits, જેમાં બોલ, બેટ, વિકેટ્સ વગેરે, તેવું કેટલી તમારે રિક્વાયરમેન્ટ છે ઉપર એક્સપેક્ટેડ સ્ટુડન્ટ પણ નાખી દેવાના છે. અને ત્યાર પછી સેવ અને પબ્લિશ કરવાનું છે. જરૂરી વસ્તુની સંખ્યા તમારે ભરવાની છે, ત્યાર પછી સેવ અને પબ્લિશ કરવાનું છે. અત્યારે કયા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તમારે જોવું હોય તો વિદ્યાંજલિમાં તમારે ડાબી બાજુએ જે પ્રોજેક્ટ રિક્રુટમેન્ટ છે એમાં જવાનું છે અને ત્યાં ઓન ગોઈંગ ઉપર તમે ક્લિક કરશો એટલે ઓન ગ્લો ગોઈંગ ઉપર ક્લિક કરતાં તમે જોઈ શકશો. ઓન ગોઈંગ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા તમારે ગ્રીન કલરનું બટન છે, એક્શન ઉપર ક્લિક કરવાનું છે એટલે તમને આ આટલા જે વસ્તુઓ છે તમે રિક્વાયર્ડ છે એના માટે મૂકેલી છે. અને પ્રોજેક્ટનું કાર્ય પૂર્ણ થાય ત્યારબાદ શાળાએ એક્શન કોલમ હેઠળના બટનને ટીક કરવાનું છે. આ બધા જ બટનો ટીક કરવાના છે અને રિસીવ not ફિલ્ડમાં રિસીવ લખવાનું છે. પ્રોજેક્ટ પૂરો થાય પછીની વાત છે મિત્રો, કે તમે જે માંગણી કરી હતી એ તમારી સુધી પહોંચી જાય ત્યારબાદ તમારે અહીંયા update બટન ઉપર ક્લિક કરી દેવાનું છે.
હાલમાં શાળામાં કાર્યરત પ્રોજેક્ટ જે આપણે વાત કરી હતી, ઓન ગોઈંગમાં તમને ત્રણ પ્રકારના ઓપ્શન દેખાડે છે, જ્યાંથી તમે પ્રમાણપત્ર પણ ડાઉનલોડ કરી શકશો અને પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે પણ અહીંથી તમે ક્લોઝનું ઓપ્શન છે એનો પણ ઉપયોગ કરી શકો છો. પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે એકનોલેજમેન્ટ ડાઉનલોડ કરવાનું છે તમારે. ક્લોઝ પ્રોજેક્ટ રિક્વાયરમેન્ટમાં શાળાના લોગિનમાં તમારે વિકલ્પનો ઉપયોગ ડાઉનલોડ કરી શકે છે. શાળાએ પ્રોજેક્ટ બંધ થવાના સમયે મુખ્ય શિક્ષક સહી અને સ્ટેમ્પ સાથે આ એકનોલેજમેન્ટ અપલોડ કરવાનું રહેશે. તો ક્લોઝ the project ઉપર ક્લિક કરી ક્લોઝ કરશો એટલે તમે આ પીડીએફ જે છે એ ડાઉનલોડ કરવાની રહેશે. પ્રોજેક્ટ પૂર્ણ કરવા વિકલ્પનો ઉપયોગ કરીને પ્રોજેક્ટ બંધ કરી શકો છો. પ્રોજેક્ટનો ફોટો અપલોડ કરી અને વિદ્યાર્થીઓની સંખ્યા લખવી, ત્યારબાદ એકનોલેજમેન્ટ ઉપર અપલોડ કરી અને પ્રોજેક્ટ ક્લોઝ પર ક્લિક કરવાનું રહેશે. તો thank you મિત્રો, આ રીતે આ જે vidhyanjali portal છે એનો આપણે યુઝ કરવાનો છે. આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઇક કરો. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.